Hello friends, good evening. આજે સરસ મજાની ઇવનિંગ છે અમારી. મેં તમને લાસ્ટ બ્લોગમાં કીધું હતું ને કે આપણે જશું ઉપર, ડુંગર છે અમારે અહીંયા, તો આપણે ત્યાં જવા માટે રેડી થઈ ગયા છીએ. જો સરસ મજાનું સનસેટ થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. સરસ મજાની ગ્રીનરી આવી ગઈ છે અમારા. ગઈકાલ રાતે ઘણો જ બધો વરસાદ પડ્યો હતો, તો તમે જુઓ એટલું સરસ વાતાવરણ પણ થઈ ગયું છે. અને પવનના હિસાબે થોડો અવાજ ઓછો આવે છે, પણ આપણે હવે જઈએ છીએ ડુંગરે, તો આગળ મળીએ.
મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આ ડુંગર આવેલું છે. ડુંગર ઉપર મહાકાળી માં બિરાજમાન છે. એક સરસ મજાનું નાનકડું ડુંગર છે. તો આજે આપણે ત્યાં જઈ રહ્યા છે દર્શન કરવા. બહુ ટાઈમથી આપણે ગયા નથી, તો આપણે જઈએ. તો તમે જોઈ શકો છો, લુણાવાડા બસ સ્ટેશનની બાજુમાંથી જ રાઈટ સાઈડથી તમને રસ્તો મળી જશે ત્યાં જવાનો. અને આપણે જઈએ છીએ ડુંગરે. જ્યારે આપણે બહુચરાજી જવાનું હતું ને, એની અગાઉ આપણે જીયાંશીને અને આંશીને એક વાર લઈને દર્શન કરવા આવ્યા હતા, એના પછી આવ્યા નથી. અને સરસ મજાની ગ્રીનરી થઈ ગઈ છે અને એટલું સરસ લાગી રહ્યું છે અને વાતાવરણ પણ એટલું સરસ હતું અને ત્યાંથી સરસ વ્યૂ દેખાતો હતો. તમે જોઈ શકો છો, એટલું સુંદર સુંદર વાતાવરણ થઈ ગયું હતું. મંદિર આવી ગયું છે અને આપણે હવે અંદર જઈને દર્શન કરી લઈએ. જય મહાકાળી માત કી જય. મંદિરની બાજુમાં જ છે મહાદેવનું મંદિર. ખૂબ સરસ મંદિર આવેલું છે. હર હર મહાદેવ. અને મંદિરની પાછળની સાઈડ વ્યૂ પોઈન્ટ બનાવ્યા છે, ક્યાં તો તમે કહી શકો સેલ્ફી પોઈન્ટ બનાવ્યા છે. ખૂબ સરસ, ખૂબ સરસ, એટલે મીન્સ બહુ સારા છે. આપણે બધું ફાસ્ટ ફોરવર્ડ ટ્રેક કરી લીધું છે, કેમ કે નહીં તો વીડિયો લેન્ધી થઈ જાય છે.
ડુંગર ઉપરથી આખું લુણાવાડા દેખાય છે. બાજુમાં અંબેમાનું મંદિર છે. અંબે માત કી જય. આ મંદિર નવું બનાવ્યું છે. આપણે હવે ફરી ચડી આવ્યા ડુંગર ઉપર ત્યારે જોયું હતું. જય સંતોષીમા. અંબેમાના મંદિરની બાજુમાં સંતોષીમાનું મંદિર અને બાજુમાં ભૈરવ દાદાનું મંદિર છે.
નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ. આઈડિયા આપણી વ્હીકલ અહીંયા પડી છે, એક્ટિવા, અને આઈડિયા અમે બે જણા. એકચ્યુઅલી ફર્સ્ટ ટાઈમ આવી રીતના કર્યું છે ને બ્લોગ સાથે, તો થોડું હસવું બી આવતું હતું, થોડું નવું પણ લાગતું હતું. આ સરસ મજાનું અહીંયા છે રમકડા માટે. સોરી, રમકડા કઈથી યાદ આવી ગયા, આ છોકરાઓને રમવા માટેનું હિંચકા જેવું છે, પણ આપણે હિંચકા તૂટી ગયા છે. જોવો છો, આ લપસણી છે સરસ મજાની, છોકરાઓ રમી રહ્યા છે. અને આવી ગઈ છે આપણી આ એક્ટિવા. અહીંયા બી કામ ચાલે છે. તો હું તમને અહીંયા બીજું એક મંદિર આવેલું છે હનુમાન દાદાનું, ત્યાં પણ આપણે વિઝિટ કરી આવીએ,
વિઝિટ નહીં, દર્શન.
દર્શન કરી આવીએ. સોરી સોરી, વિઝિટ નહીં, દર્શન કરી આવીએ. બાકી તમે જોઈ શકો છો કેટલો સરસ વ્યૂ આવે છે ડુંગરથી. અહીંથી તળાવ દેખાય છે, વાંછિયા તળાવ. આ બધા વ્યૂ પોઈન્ટ હમણાં હતા ને, આ નવું નવું જ બનાવ્યું છે એવું લાગે છે હમણાં તો, કેમ કે આપણે બહુ ટાઈમ પછી આ ડુંગરે ઉપર આવ્યા છીએ. ખાલી
નજીકમાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, તો આપણે ત્યાં પણ દર્શન કરી આવીએ. અહીં પણ નવું નવું બધું બનાવ્યું છે. બજરંગ બલી કી જય, જય શ્રી રામ. અને મંદિરની બાજુમાં બીજું એક માતાજીનું મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. ડુંગર ઉપર ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા નાના નાના મંદિરો છે, તો તમે જરૂરથી ત્યાં એક વખત દર્શન કરવા આવજો અને ડુંગર જોવા આવજો. માતાજીના મંદિરની બાજુમાં હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરેલી છે, જ્યાંથી આખું લુણાવાડા દેખાય છે. તમે જોઈ શકો છો. અહીંયા આમના ફ્રેન્ડ્સ મળી ગયા હતા, તો બધા ફ્રેન્ડ્સને હાય. હનુમાન દાદાના મંદિરની પાછળથી સીડીઓ પણ છે, પગથિયા પણ છે, એટલે કે તમે વ્હીકલ લઈને પણ આવી શકો છો અને આવી રીતના પગથિયા ચડીને આવવું હોય તો તમે મંદિરમાં આવી શકો છો. તમને જે યોગ્ય લાગે એ રીતે તમે આવી શકો છો. હવે આપણે ઘરે જઈએ.
હાય.
શું કરું છું તું? ઉઠી ગઈ? કાના
હાય.
બાબો ભૂત કઈ ગઈ જીલુડી? આઈ ગઈ. અરે અમારા ઘરે તો મહેમાન આવ્યા છે. તું નવી છે અમારા વ્લોગ માટે, નવી છે. ઇન્ટ્રોડક્શન આપવું છે? નો, નથી આપવાનું. અમાર જીલો છે, જીલો હેતવી. અને આ જો જીસુ ઉઠી ગઈ છે, પપ્પા હિંચકો નાખે છે અને મમ્મી ખાવા બનાવે. આપણે મમ્મી જોડે જઈએ. મમ્મી શું બનાવ્યું? દાળ ભાત શાક. આજ મમ્મીના હાથની દાળ ખાવા મળશે નહીં ખાસા ટાઈમ પછી. મમ્મી હે પ્રસાદ લાયા પપ્પા? હા તો કહી દે. અમે ઘરે આવી ગયા છીએ. આઈ નતા લઈ ગયા કેમ કે આયુ ઊંઘતી હતી અને જીસુ પણ ઊંઘતી હતી. ઓ જગા કરો ભાઈ, થોડી જગા આપો. તો આપણે નતા લઈ ગયા, આયુને બી નતા લઈ ગયા અને જીએનસીને બી નતા લઈ ગયા. ખાલી હું ભાવો બે ગયા હતા મંદિરે દર્શન કરવા ડુંગરે. કઈ ગયા? ઉપર ગયા, બસ ઉપર ગયા. હા જો રમણ ભમણ છે. મમ્મીએ જમવાનું બનાવી દીધું છે. કાનો અને <laughs> જીલું આયા છે રમાડવા જીયાનસીને. અને આ જોવા આવી રહ્યા.
આઈ ગયા ઘરે એમ.
ઘરે આવીને સારું લાગ્યું. બહુ ટાઈમ થયા તો બહાર નતા ગયા, તો ઘરે આવીને સારું લાગ્યું છે. તો હવે આપણે ફટાફટ ચેન્જ કરી લઈએ અને પછી કેટલા વાગ્યા છે? સાડા સાત થઈ ગયા છે, તો જમી લઈએ. ત્યાં સુધી મળીએ આગળ.